પોલીસ મોડી રાત્રે સો પોલીસ કર્મીઓની અલગ અલગ ટીમ બનાવી એલસીબી અને એસઓજી સાથે શહેરના અલગ અલગ અઠ્ઠાણું જગ્યા પર દરોડા પાડતા ચૌદ જગ્યાએથી દેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. તો સાથે જ શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી એક હજાર પચપન લીટર દારૂનો જથ્થો મળી આવ્યો. જો કે ગીર સોમનાથ પોલીસ દ્વારા અચાનક શહેર વિસ્તારમાં દરોડા પાડતા અનેક પ્રકારની ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે મગરમચ્છો રહી ગયા અને નાની માછલીઓનો શિકાર કરી પોલીસ સંતોષ માન્યો હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. કારણ કે એક બાજુ પોલીસની ટીમો કોમ્બિંગ કરી રહી છે ત્યારે વાસ્તવિકતા બીજો વિડીયો સામે આવ્યો છે. કોડીનાર વિસ્તારમાં હજુ બેફામ વેચતા દેશી દારૂ વિડીયો છેલ્લા બે દિવસથી વાયરલ થયો છે અને આજની રેડમાં સ્થળ પર પોલીસ પહોંચી નથી એવું માનવામાં આવી રહ્યું છે. આ વિડીયો કોડીનાર તાલુકાના દરિયાકાંઠાના ગામોના છે, જ્યાં દેશી દારૂની ભઠ્ઠી નહીં પણ દારૂની મિની ફેક્ટરી ચાલતી હોય તે પ્રકારનો વિડીયો વાયરલ થયો છે. તો બીજી કોડીનાર તાલુકાના હજુ પણ આવા કેટલાક ગામોમાં દેશી દારૂ મિની ફેક્ટરી ધમધમાતી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે પોલીસે માત્ર શહેરના કેટલાક નાના બુટલેગરો પર રોફ જમાવી વાહવાહી મેળવી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે જોવું રહ્યું કે પોલીસ મોટા બુટલેગરો પર ક્યારેક રોફ જમાવશે.
અત્યારે તહેવારોનો સમય છે અને એ સમયની અંદર કોડીનાર વિસ્તારમાં આજે વહેલી સવારે ચાર વાગ્યાથી મહેરબાન આઈજીપી સાહેબ junagad અને એસપી મનોહરસિંહ સાહેબ ગીર સોમનાથની સૂચના અને માર્ગદર્શન મુજબ કોડીનાર વિસ્તારમાં કોડીનાર ઉના ડિવિઝનના દરેક અધિકારી અને એમની ટીમ સાથે આશરે સો પોલીસ, પાંચ પીઆઈ, છ પીએસઆઈ એવી દસ ટીમો બનાવી, અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ જગ્યાએ પ્રોહી બુટલેગરો અને પ્રોહીનો ધંધો કરતા વ્યક્તિઓ ઉપર રેડો કરવામાં આવેલ. કુલ સત્તાણું જગ્યા ઉપર રેડ કરી, તેની અંદર ચૌદ જગ્યાએ સફળ રેડ કરવામાં આવેલ છે અને ટોટલ બસો પાસઠ લીટર દારૂ, અઢાર બોટલનો અમે કેસ કરેલ છે.
જી સાહેબ, આ રેડ હજુ સુધી ફરીવાર થશે, અન્ય તરફ બીજા ક્યાં ક્યાં ધંધાર્થીઓ છે, સ્થાનિકોનું અનેક જગ્યાએ કેવું પણ રહ્યું છે, હજુ તાલુકામાં ઘણી બધી જગ્યાએ પણ જે દારૂના આંકડા ધમધમી રહ્યા છે, ત્યારે શું?
સ્થાનિકોનું જે કહેવું છે એ મુજબ કહીએ તો અમે કોઈ પણ બુટલેગરને ત્યાં રેડ કર્યા વગરના બાકી નથી અને અત્યારે અમારા ધ્યાન ઉપર કોઈ પણ બાતમી આપે કે કોઈ પણ આગેવાન અમને જાણ કરે કે આ જગ્યા ઉપર આવું ચાલે છે તો ત્યાં તો અમે રેડ કરીએ જ છીએ. એ સિવાય પણ કન્ટિન્યુઅસ આ પ્રવૃત્તિ અમે કાયમીના ધોરણે ચાલુ રાખીએ છીએ કે અમારા ધ્યાન ઉપર આવે એટલે તરત, અને આ બાબત પણ ધ્યાનમાં રહે કે અમે અમારા સાહેબની સૂચના મુજબ, એસપી સાહેબની સૂચના છે કે દરેક તાલુકાની અંદર વારંવાર આ રીતની કોમ્બિંગ અને રેડો કરવામાં આવશે. મહિલા.